એવું કોણે કીધું તમને?
આ માયાભાઈ આહિરે તમને આ સંસ્કાર આપ્યા છે?
એવું તમને કીધું કોણે પણ?
અરે મેં ના સાંભળ્યું છે ભાઈ, ને બધા ન્યૂઝ ઉપર ચાલે છે ભાઈ.
બરાબર.
હે?
બરોબર.
એટલે તમે આ તો તમે કોઈ પણ હુમલો કરાવો, તમે હાથ પગ ભાંગી નાખો, તો મતલબ તમે સમજો છો તમારી જાતને તમે?
નથી, નથી, એવી વાત જ નથી.
ભાઈ, તમે બંધારણની વિરુદ્ધમાં
તમે જોઈ લેજો ને ન્યૂઝ, હવે એમાં આપણે સ્પષ્ટતા પછી કરશું નિરાતે.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો બગદાણાના સરપંચ નવનીતભાઈ ઉપર જે હુમલો થયો ત્યારબાદ હવે મિત્રો વાત કરવામાં આવે તો શૈલેષ મેર, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ, વિશ્વ કોળી ઠાકોર સમાજ એકતા મહાસંઘના જે મિત્રો એક યુવા ગણાય, યુવા અધ્યક્ષ શૈલેષભાઈ મેર, કે જેમને તરત જ મિત્રો ફોન કર્યો માયાભાઈ આહિરના દીકરાને અને માયાભાઈ આહિરના દીકરાને ફોન કરીને આડે હાથે લીધા કે શું માયાભાઈ આહિરે તમને આવા સંસ્કારો દીધા? શું કોઈને મારવાના સંસ્કારો દીધા? અલા મારા માયાભાઈ આહિર તો તમને ખબર હશે કે કેવા સારા સારા ડાયરાઓ કરે અને એ કઈ રીતે આવા સંસ્કારો આપી શકે? મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો શૈલેષ મેર, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ, વિશ્વ કોળી ઠાકોર સમાજના એક મહાસંઘ તરીકે અને અધ્યક્ષ તરીકે ઓળખાતા એવા શૈલેષભાઈ મેર, કે જેમને મિત્રો જયરાજભાઈ આતાને ફોન કર્યો, જયરાજભાઈને ફોન કરી એમની સાથે વાતચીત કરી કે કોઈ પણ બંધારણમાં એવું નથી લખવામાં આવ્યું કે તમે કોઈની ઉપર હુમલો કરો, તમે કઈ રીતે કાયદા અને કાનૂનની વિરુદ્ધ જઈ શકો? તો કોળી સમાજ ઉપર જે તમે આ હુમલો કર્યો એનો બદલો અમે લઈશું, એટલું જ નહીં પરંતુ તમે આ ખોટું કામ કર્યું અને હવે બીજી વાર કોઈ કોળી સમાજ ઉપર આવું મતલબ કે હુમલો ન કરે એને ખાસ ધ્યાનમાં રાખી અને આ વખતે કડકમાં કડક કરવાનું છે ભાઈ, એવું ચોખ્ખે ચોખ્ખી એમની સમજ કહી રહી છે ભાઈ. હવે એક આ આગળનું કોલ રેકોર્ડિંગ સાંભળો ને પછી તમે કહેજો કે કોની ભૂલ તમને લાગી રહી છે ભાઈ.
ભાવનગર જિલ્લાના તમે દાદા છો તમે?
હમ હમ બરાબર.
નહીં નહીં, તમે ભાવનગર જિલ્લાના દાદા છો તમે. આ અમારા કોરી સમાજના સરપંચ ઉપર તમે આ તમે હુમલો કરાવડાવો એટલે તમે શું સમજો તમારી જાતને?
હમ હમ.
હે?
એવું કોણે કીધું તમને?
આ માયાભાઈ આહિરે તમને આ સંસ્કાર આપ્યા છે?
એવું તમને કીધું કોણે પણ?
અરે મેં ના સાંભળ્યું છે ભાઈ, ને બધા ન્યૂઝ ઉપર ચાલે છે ભાઈ.
હમ હમ. બરાબર.
હે?
બરોબર.
એટલે તમે આ તો તમે કોઈ પણ હુમલો કરાવો, તમે હાથ પગ ભાંગી નાખો, તો મતલબ તમે સમજો છો તમારી જાતને તમે?
નથી, નથી, એવી વાત જ નથી.
ભાઈ, તમે બંધારણની વિરુદ્ધમાં
તમે જોઈ લેજો ને ન્યૂઝ, હવે એમાં આપણે સ્પષ્ટતા પછી કરશું નિરાતે. તમે જોઈ લેજો ન્યૂઝ, બરોબર?
અરે ભાઈ, સસ્તા નહીં, તમે એના ભાઈનો કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે ભાઈ.
કોણે?
એ ભાઈ કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે. તમે તમે ક્યાં છો?
હા, પણ પછીનું તો જોઈ લ્યો, આખી વાત જુદી છે.
નહીં નહીં, તમે ક્યાં છો? તમે મતલબ તમે ક્યાં છો એનો મતલબ શું થાય ભાઈ?
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે, સારું.
ભાઈ મારી.